તો રામ રામ ડાયરાને, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે DAY 2 છે ટ્રેક્ટર હાંકવાનો. આજે દાંતી હાંકવાની છે. દાંતી આજના દીમાં પૂરી કરવી આપણે ગમે એમ કરી. અત્યારે આપણે ટ્રેક્ટર લઈને જઈએ. આ રહી ચાવી ટ્રેક્ટરની. અત્યારે આપણે ટ્રેક્ટર લઈને જઈએ વાડીએ. અત્યારે 6:15, 6:15 થયા છે. સુરજ દાદાનું ઉગું ઉગું છે. અમારે સુરજ દાદા ઉગી ગયા છે. હવે વાડીએ પોગશી ત્યાં સુરજ દાદા ઉગી ગયા છે. તમે જોઈ શકો છો, આ અંશુ ત્યાં ગાડીની સીટ સાફ કરે છે. અત્યારે ટ્રેક્ટર બહાર કાઢી લીધું છે, જોઈ લો. અત્યારે અમે ટ્રેક્ટર બહાર કાઢી લીધું, હવે અમે જઈએ વાડીએ. અત્યારે અમે વાડીએ જઈએ હવે. અત્યારે અમે ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ. સુખનો સૂરજ ઉગી ગયો છે ગાઈસ. અત્યારે ટ્રેક્ટર લઈને અમે વાડીએ જઈએ, ટ્રેક્ટર લઈને. જો, અમે અત્યારે ટ્રેક્ટર લઈને વાડીએ જઈએ, તમે વાડીએ. અત્યારે અમે વાડીએ પૂગી ગયા છે. ટ્રેક્ટરનું ઠાઠું મારી દીધું છે. હવે કાંકરી આપણે ઠલવવાની છે હમણાં. હવે હું અત્યારે અમારી વાડીએ જવું. આ મારા કાકાની વાડી છે. અત્યારે હું મારી વાડી જઉં, ત્યાં દાંતી જોડે ને દાંતી હાંકી છે. જોઈશો તમે, આ રહ્યું ટ્રેક્ટર. અત્યારે આપણા કાકાના છોકરા ટ્રેક્ટર હાંકે, તમે જોઈ લ્યો માં હે. માં ટ્રેક્ટર હાંકે કાકાના છોકરા. હવે આપણે ટ્રેક્ટર હાંકવા જવું છે. આપણું ટ્રેક્ટર જો આમ આમ સાઈડ પડ્યું છે. દેખાણું ગાઈસ? જો રહ્યું ટ્રેક્ટર. આપણું ટ્રેક્ટર ત્યાં અત્યારે ત્યાં જઈએ આપણે. અત્યારે ટ્રેક્ટર આગળ પોગી ગયો હું. આ રહ્યું ટ્રેક્ટર આપણું. આ રહી દાંતી. હવે દાંતી હાંકવી છે આપણે, જોઈ લ્યો. આ રહ્યું ટ્રેક્ટર આપણે. સેલ્ફ મારી દે આપણે અત્યારે. અત્યારે અમે ટ્રેક્ટર હાંકીને નવરા થઈ ગયા છે. થોડુંક બાકી છે, એ રોંઢે હાંકવાનું છે. અત્યારે તડકો ફૂલ છે, ફૂલ તડકો અત્યારે છે. તડકાના 11 વાગ્યા. હવે અમે જઈએ ઘરે. હવે નાઈને તમને મળી ફ્રેશ થઈને. બાય. 6 વાગ્યા છે. સુરજ દાદા હાથમાં આવ્યા છે. હવે કાકાની વાડી જાવ, કાકાની છોકરી ટ્રેક્ટર હાકે એમાં. અને અંધારું તો જોવો ગાઈસ. રાજકોટ તો ફૂલ વરસાદ પડે, ધમધમાટી બોલે. અહીંયા તો અમારા ગામડે કાંઈ વરસાદ છે ને અત્યારે. કોરું છે, તડકો ઉગે, તડકો તડકો છે અત્યારે તો. તો આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજનો વ્લોગ તમને અહીંયા સુધી. હવે તમારે આવા નવા અમેઝિંગ વ્લોગ જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે અત્યારે અમે આ વ્લોગ એન્ડ કરવા જઈએ. બાય.